ભાભરમાંથી LCB પોલીસે એક આરોપી સાથે ચોરીની 8 રિક્ષાઓ ઝડપી. સરહદી વાવ, સુઈગામ અને ભાભર વિસ્તારમાં ટુ વ્હીલર અને ફોર વ્હીલર ગાડીઓ નંબર પ્લેટ વગર તેમજ ફોર વ્હીલર ગાડીઓમાં કાળા કાચ રાખી ગોરખ ધંધા થતા હોવાનું લોકોમાં ચર્ચાઈ થઈ રહી છે. ત્યારે આવી ગાડીઓનું સઘન ચેકિંગ ડ્રાઈવ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવે તો ચોંકાવનારી વિગતો બહાર આવી શકે છે. આજે ભાભર વિસ્તારમાંથી LCB પોલીસે બાતમી આધારે 8 રિક્ષાઓ ઝડપી પાડી હતી, જેમાં કાંકરેજ તાલુકાના વડા ગામનો અને હાલમાં અમદાવાદ હેબતપુરા વિસ્તારમાં રહેતા દિનેશભાઈ વાલ્મીકીને રિક્ષા ચોરીમાં ઝડપી તેને LCB પોલીસ દ્વારા કડકાઈથી પૂછપરછ કરતા ભાભર વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ 8 જેટલી ચોરીની રિક્ષાઓનો ભેદ ઉકેલી રિક્ષાઓ કબજે કરેલ પોલીસે કુલ રૂપિયા 11,60,000નો મુદ્દામાલ કબજે કરી ભાભર પોલીસ મથકે લાવવામાં આવેલી. આ કામગીરી દરમિયાન LCB PSI PL Ahire, ASI Pradhanji, ASI Vijay Babulal, AC Bharatbhai Maganbhai, AC Vishnubhai Raymalbhai, AC Kismatji Natwarji, PC Jaypalsinh Vaghela, Ashokbhai Hirabhai Chaudhary, Dharmendrasinh Nanubha Vaghela, Ashitkumar Chaudhary દ્વારા ઉમદા કામગીરી કરવામાં આવતા વાહન ચોરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો. Bureau report, Satish Chauhan, Bhabhar.